આજે સૌથી પહેલા વાત કરવી છે એક ભયાનક પ્રેમ કહાનીની. પ્રેમ કહાની ભયાનક કેવી રીતે હોઈ શકે એ સવાલ સ્વાભાવિક રીતે થાય, પણ જ્યારે પ્રેમ પોઝેસિવ બની જાય, એમાં સ્વામિત્વ ભાવના આવી જાય, પ્રેમની જગ્યા લાલચ અને હવસ લઈ લે, ત્યારે એક ભયાનક પ્રેમ કહાની જન્મ લે છે. લાલચ, હવસ અને સ્વામિત્વ ભાવમાંથી જન્મેલી આવી પ્રેમ કહાની ન માત્ર ભયાનક પણ જીવલેણ પણ સાબિત થાય છે.
એને તો બહાર જવું હતું ને, એને તો પરણવું બી નહોતું. એને તો એનું ઘર, એના ઘર કરીને એના એના ભાઈનો બીજો ભાઈ તરીકે એને રહેવું હતું. પણ આ હવાસખોર એને કંઈકથી એને ભટકાઈ ગયો અને કંઈ આ શું થઈ ગયું ને છેલ્લે મારી છોકરીના પગલું ભર્યું. હું મારી છોકરીના પગલું ભર્યું.
સરદાર હોસ્પિટલમાં આવીને બી અંકિતે મારી બેનને એવું કીધેલું કે આ બધા મારું નામ ના આવવું જોઈએ. અને અંકિત એક રાજકીય વર્ગ ધરાવે છે, દારૂ જુગારના અડ્ડા પર અડ્ડાઓ ચલાવે છે અને પોતે વ્યાજનો ધંધો કરે છે.
સરકારને મારી નમ્ર વિનંતી છે કે જો બેટી બચાવવી હોય તો આવા કૂતરાઓને પહેલા ફાંસી આલો, તો જ બેટી બચાવ થશે, તો જ બેટી એના એની ઇજ્જતથી બહાર ફરી શકશે.
આ શબ્દો પરથી જ અણસાર મળી જાય છે કે કહાની કેટલી ભયાનક હશે. આ કહાની છે એક પચીસ વર્ષીય યુવતીની, જેના સપના હતા પરિવારને સમૃદ્ધ બનાવવાના. એક સામાન્ય મધ્યમ વર્ગીય પરિવારમાં ઉછરેલી સપના, જેની દુનિયા એનો પરિવાર જ હતો. સપનાના પરિવારની આર્થિક સ્થિતિ નબળી હતી. પતરાવાળા ઘરમાં એનો પરિવાર રહેતો ને એ વાત હંમેશા સપનાના દિલમાં ખૂંચ્યા કરતી. સપનાનું એ સપનું હતું કે આ પતરાવાળા મકાનને એક દિવસ પાક્કું ઘર બનાવી સુંદર આશિયાનું બનાવવું છે. સપનાએ તેનું આ સપનું પૂરું તો કર્યું, પણ એ સપનું સાકાર થતા એ જોઈ ના શકી. પાકા મકાનમાં સપના આવી તો ખરી, પણ ચાર ખભાની કાંધ લઈને.
મારા નવા ઘર, મારા ઘર બનાવવાની તો એને એટલી બધી ઈચ્છા હતી, એટલી બધી આ ઘરમાં રહેવા આવવાની ઈચ્છા હતી, પણ એક દિવસે જો એ આવી હોત નાના ત્રાસથી, તો મારી છોકરી એક દિવસ રહી હોત તો બી એના મનના કે એના આત્માના શાંતિ મળે. આખરે એની છેલ્લી અમે એને લાશ લઈને જ આ ઘરમાં મૂકી.
શું વીતતી હશે વિધવા માના હૃદય પર એ અંદાજો લગાવવો પણ મુશ્કેલ છે. પતિનું અવસાન થઈ ગયું છે. સપના એક દીકરી નહીં પણ દીકરા તરીકે સહારો બનીને રહેતી, અને એ જ સહારો અચાનક આમ અકાળે કોઈ હેવાનના કારણે છીનવાઈ ગયો. શું વીતતી હશે એ ભાઈ પર જેણે લાડકોડથી મોટી કરેલી બહેન આમ ભર યુવાનીમાં એણે ખોઈ દીધી. આ પરિવાર આજે પારાવાર યાતનાઓ અને પ્રતાડનાઓમાંથી પસાર થઈ રહ્યો છે. આ દુઃખ, આ આક્રંદ, આ પીડાનું કારણ જાણશો તો ક્યારેય કોઈને પ્રેમ નહીં કરી શકો. પરિવારનો સહારો બનવા માટે સપના મન દઈને ભણતી. નર્સિંગનું ભણીને તેણે નડિયાદની પ્રાઇવેટ હોસ્પિટલમાં સ્ટાફ નર્સ તરીકે નોકરી શરૂ કરી. એ જે પણ કમાતી એ માના હાથમાં આપી દેતી. ના કોઈ મોજ શોખ, ના કોઈ ખોટા ખર્ચ. બસ એક જ સપનું હતું સપનાની આંખમાં, ખૂબ મહેનત કરી પૈસા કમાઈ પરિવારની શક્તિ બનવાનું. પણ વિધાતાએ જાણે સપના અને તેના પરિવારના નસીબમાં સપનાના સપના અધવચ્ચે રોળી નાખવાનું લખ્યું હોય એમ એક દિવસ સપનાના જીવનમાં એક એવા પાત્રની એન્ટ્રી થઈ જે આ પરિવારના ભવિષ્ય પર કાળ બનીને ત્રાટકવાનો હતો. એ વ્યક્તિ હતો અંકિત મહિડા. સલુણ ગામના અંકિતની નજર સપના પર પડી અને હેવાનના મનમાં સપનાને ફસાવવાની જાળ ગૂંથાવા લાગી. એ સપનાને પ્રેમ જાળમાં ફસાવવાના ષડયંત્રો રચવા લાગ્યો. મિત્રતાથી અંકિતે સપના સાથેના સંબંધોની શરૂઆત કરી. ધીમે ધીમે મીઠી મીઠી વાતો કરી એ સપનાની વધુને વધુ નિકટ આવતો ગયો અને એનો વિશ્વાસ જીતવા લાગ્યો. સપનાને લગ્નના સપના બતાવવા લાગ્યો. પણ એક દિવસ એ શૈતાનનો અસલી ચહેરો સામે આવી ગયો અને સપનાના હોશ ઉડી ગયા. સપનાને એક દિવસ ખબર પડી કે જે અંકિત મહિડા એને લગ્નના સપના બતાવી રહ્યો છે એ તો પહેલેથી જ પરણેલો છે અને સપનાના મન પર જનોઈ વટ ઘા વાગ્યો. એ ભાંગી પડી. પ્રપંચી અંકિત માટે તેના મનમાં નફરત જાગી અને તેણે અંકિત સાથે બધા જ સંબંધો તોડી નાખ્યા. સામે અંકિત હતો કે ગમે તે ભોગે આ સંબંધ કાયમ રાખવા માંગતો હતો. એ સપનાનો ઇનકાર સહન કરી શકે એમ નહોતો. એવી જડ પૌરુષ માનસિકતા જેને કોઈ યુવતીનો ઇનકાર તેના ઈગો પર વજ્રઘાત જેવો લાગે છે. અહીંયા આ કેસમાં પણ હેવાન અંકિત સાથે એવું જ થયું. એના મનમાં પણ એ જડ પૌરુષ માનસિકતા જાગી. સપનાનો ઇનકાર અંકિત સહન ન કરી શક્યો અને માણસ મટીને હેવાન બની ગયો.
અંકિત માનસિંહ મહિડા એને શારીરિક માનસિક ટોર્ચર કરતો હતો, મેન્ટલી ટોર્ચર કરતો હતો અને તે પ્રેમ સંબંધ રાખવા માટે દબાણ કરતો હતો, દાબ ધમકી આપતો હતો, મારતો હતો. અને જે હોસ્પિટલમાં મારી બેન જોબ કરતી હતી ત્યાં બી જઈને ગંદી ગંદી ગાળો બોલતો હતો, મારતો હતો અને પ્રેમ સંબંધ બાંધવા માટે દબાણ આપતો હતો.
અંકિત સાયકો જેવું વર્તન કરવા લાગ્યો. સપનાને માનસિક ટોર્ચર કરવા લાગ્યો, શારીરિક એસોલ્ટ કરવા લાગ્યો. તો સપના પણ સામે એના જુલુમ સામે ઝૂકી નહીં. એણે અંકિતના ફોન ઉપાડવાના જ બંધ કરી દીધા. આમને આમ સમય વીતતો રહ્યો. અંકિત ક્યારેક સપનાનો રસ્તો રોકતો તો ક્યારેક એની હોસ્પિટલ જઈ એને પ્રતાડિત કરતો. આમને આમ સમય વીતતો રહ્યો અને ઓક્ટોબર મહિનો આવી ગયો અને એક દિવસ અંકિતે તમામ હદો પાર કરી અને અનર્થ થઈ ગયો.
અગિયાર દસ બે હજાર ચોવીસના રોજ અંકિત માનસિંહ મહિડા મારા ઘરે આવ્યો હતો અને ત્યારે બી જોર જોરથી બધું બોલતો હતો, ના બોલવાનું બી બોલ્યો છે કે મારા ઘરની જાળી પછાડી છે એણે અને મારી બહેનને કે તું મારો ફોન કેમ નથી ઉપાડતી, મારા ફોન કેમ નથી ઉપાડતી, હું મારા વ્યાજના પૈસા મારા કાકામાં જાય છે, તું મારું પેશન્ટ બહાર કઢાય. આ રીતે ખોટી રીતે એને બહાર લઈ ગયેલો સાહેબ. ત્યાં લઈ ગયા પછી મારી બહેનનો ફોન એની પાસે હતો અને થોડા ટાઈમ પછી અમે ફોન કર્યો મારી બહેનને તો કહે કે આવું છું આવું છું, અને પછી મારા બહેનના ફોન પરથી અંકિતે અંકિત દરબારે ફોન કર્યો અને અમને જણા એ કહેતો હતો કે તમારી બેન તારી બેન નહેરમાં પડવા જાય છે, તમે આવીને લઈ જાઓ. તો અમે ત્યાં લેવા ગયા તો તમારી બેન બહુ ગભરેલી હાલતમાં હતી અને ત્યાં એને મારઝૂડ કરેલી હતી સાહેબ.
અંકિતે સપના પર કરેલા અત્યાચારની સાબિતી સપનાના શરીર પર ઉજરડા સ્વરૂપે સ્પષ્ટ દેખાતી હતી. કોઈ જાનવર સાથે પણ ન કરે એવું વર્તન આ સનકીએ એ યુવતી સાથે કર્યું હતું જેને પ્રેમ કરતો હતો. પણ આ પ્રેમ હવે જીદનું સ્વરૂપ લઈ ચૂક્યો હતો. બસ એક જ જીદ, કોઈ પણ ભોગે કોઈ પણ કિંમતે સપનાને પામવાની જીદ. દસ ઓક્ટોબરે સચિન જ્યારે હેવાનિયતની બધી જ હદ પાર કરી ગયો ત્યારે સપનાને મનોમન એ અહેસાસ થવા લાગ્યો કે આ અત્યાચાર હવે સહન નહીં કરી શકે અને અંકિતના ત્રાસથી કંટાળી સપનાએ એવું પગલું ભરી લીધું કે એના પરિવારના માથે આભ તૂટી પડ્યું.
પછી એ દિવસે એટલે અમે રાત્રે લઈને આવ્યા, પછી ખાઈ પીને સૂઈ ગયા. બીજા દિવસે મારી બેન બેસી રહેલી ને પછી ખબર નહીં અચાનક એણે દવા પીને આડી પડી રહેલી અને પછી સાહેબ બધા વોમિટ એણે કરી, પછી એ તો વોમિટમાં સ્મેલ આવી ત્યારે અમને ખબર પડી કે મારી બેને દવા પીધી છે.
અંકિતના ત્રાસથી છૂટવા માટે સપનાએ ઝેરી દવા પી લીધી. પરિવાર એને દવાખાને લઈ ગયો અને સપનાને બચાવી લેવા આજીજી કરતા કરતા પરિવાર ડોક્ટરના પગે પડી ગયો. પણ દવા ખૂબ ઝેરી હોવાના કારણે સપનાના બચવાના ચાન્સ ખૂબ ઓછા હતા. એક તરફ સપના જીવન મરણ વચ્ચે ઝોલા ખાઈ રહી હતી, પરિવાર સપના બચી જાય એ માટે ઈશ્વરને પ્રાર્થના કરી રહ્યો હતો અને ત્યાં જ અંકિત હોસ્પિટલ પહોંચી ગયો.
અંકિત આવીને ત્યાં બી ટોર્ચર કરતો હતો અને ત્યાં બી સરદાર હોસ્પિટલમાં આવીને બી અંકિતે મારી બેનને એવું કીધેલું કે આ બધા મારું નામ ના આવવું જોઈએ.
આને માણસ કહેવો પણ માણસાઈને લાંછન લગાડવા જેવું છે. ડોક્ટરોએ ખૂબ પ્રયત્નો કર્યા પણ તેઓ સપનાને બચાવી ન શક્યા. એક સનકી જાલસાઝ પ્રેમીએ સપનાનો જીવ લઈ લીધો. પણ સવાલ એ થાય ને કે સપનાએ આવું પગલું ભરતા પહેલા એકવાર પોલીસને તો જાણ કરવી જોઈતી હતી. એકવાર આ હેવાન સામે જો પોલીસમાં ફરિયાદ કરી હોત તો કદાચ આજે સપના જીવતી હોત.
પણ આ આશા રાખવી પણ સપના માટે, એના પરિવાર માટે ઠગારી જ નીવડતી. સપનાના મોત પછી પણ જે પોલીસે દસ દિવસ સુધી એના પરિવારની ફરિયાદ ન લીધી, એ પોલીસ પાસે પરિવાર ન્યાયની અપેક્ષા કેવી રીતે રાખી શકતો?
અને અંકિત એક રાજકીય વર્ગ ધરાવે છે, દારૂ જુગારના અડ્ડા પર અડ્ડાઓ ચલાવે છે અને પોતે વ્યાજનો ધંધો કરે છે. તેર તારીખે મરણ થયું તો અમે ચૌદ તારીખે એફઆઈઆર ફાડવા ગયા તો વાઘેલા સાહેબે અમારી એફઆઈઆર નથી ફાડી, પ્રૂફ પ્રવાહ ભેગું કરવાનું કહેતા હતા, પછી એફઆઈઆર ફાટશે એવું કહેતા હતા. હમણાં દસથી પંદર દિવસ તો ગોળ ગોળ જ ફેરવ્યા હતા વાઘેલા સાહેબ નડિયાદ રૂરલ પોલીસ સ્ટેશને. પછી અમે એસપી સાહેબના મળ્યા ને એસપી સાહેબના કહેવાથી અમારી ફરિયાદ ફાટી, એફઆઈઆર થઈ. અને તે તે સમયથી આજે એટલે લગભગ સાડા ત્રણ મહિના સુધી આરોપી ફરાર જ હતો. આરોપી ફરતો તો ખુલ્લેઆમ, એની કોઈ ધરપકડ કરતા નતા.
ખાલી આશ્વાસન જ આપ્યું છે, આશ્વાસન જ. અમારે કે છે શું બંચ બનાવવાનો છે, બંચ બનાવવાનો છે, એવું જ અમને કીધું. અને જ્યારે પીએ પીઆઈ પોતે અહીંયા આવ્યા ને તોય હકીકત સાંભળવા તૈયાર જ નહોતા ખાસ.
અમે સાડા ત્રણ મહિના સુધી ધક્કા ખાધા છે અને મારી પર બી મારી પર ખોટી એક ફરિયાદ દાખલ થઈ ગઈ છેડતીની, એ પાંચ મિનિટમાં કરાવી દીધી છે એના ભાઈએ. અને અમારો આવો ગંભીર ગુનો હતો એમાં અમને પંદર દિવસનો ટાઈમ લગાયો.
સપનાના પરિવારના આરોપ ખૂબ ગંભીર હતા. સવાલ ઉઠ્યો કે શું એક ગરીબની ભાવનાઓની કોઈ કિંમત નથી? શું એક ગરીબ સામાન્ય માણસના જીવની પોલીસને કોઈ પરવા નથી? આ સવાલો લઈને જ્યારે અમે પોલીસ પાસે પહોંચ્યા તો પોલીસે શું જવાબ આપ્યો એ જુઓ.
પરિવારજનોનો સાહેબ આક્ષેપ એવો છે કે ડીએસપી સાહેબે મળ્યા પછી ફરિયાદ દાખલ કરવા પર ફરિયાદ દાખલ કરી એ સંદર્ભે પરિવારજનોનો આક્ષેપ.
પરિવારજનોનો જે કંઈ પણ આક્ષેપ હશે એ બાબતે રૂરલ પોલીસ સ્ટેશનની વિશેષ પૂછપરછ કરી લેવામાં આવશે.
સાહેબ, એ પણ આક્ષેપ છે પરિવારજનો કરી રહ્યા છે કે હાઈકોર્ટમાં આગોતરા જામીન જે હતા એ રદ થયા પછી પોલીસે અરેસ્ટ કર્યો છે, એટલે સાડા ત્રણ મહિના પછી આરોપીને અરેસ્ટ કર્યો છે. આરોપી ખુલ્લો જ ફરતો હતો, અનેક વાર પોલીસને જાણ કરી પણ પોલીસે ન પકડ્યો.
આ આક્ષેપો પરિવારજનોના તરફથી કરવામાં આવી રહેલા હોય તે ખોટા છે. આરોપીનું જે બીએનએસની કલમ તોતેર મુજબનું વોરંટ પણ પોલીસે કઢાવેલું, એટલે વોરંટના એક્ઝિક્યુશન માટે એલસીબી, એસઓજી અને જિલ્લાની અન્ય ટીમોને મોકલવામાં આવી.
ડીવાયએસપી સાહેબ તો સપનાના પરિવારના આરોપોને ચહેરા પર સ્મિત સાથે નકારી રહ્યા છે. આ સ્માઇલ કાળજે ઘા મારી જાય એવી છે. એક દીકરીએ એક હેવાનના ત્રાસથી કંટાળીને જીવ આપી દીધો અને ડીવાયએસપી સાહેબ મલકાઈ રહ્યા છે.
શંકા પોલીસની કામગીરી પર પણ ઉઠે તો છે, કારણ કે તેર ઓક્ટોબરે સપનાનો પરિવાર ફરિયાદ નોંધાવા ગયો હતો. પોલીસ કહે છે તરત ફરિયાદ નોંધી છે, તો પછી આ એફઆઈઆરની કોપીમાં ફરિયાદ નોંધ્યાની તારીખ બાવીસ દસ બે હજાર ચોવીસ કેમ બતાવે છે? બીજો સવાલ એ કે એક હેવાન અંકિતને પકડવામાં બાહોશ પોલીસ ક્યાં પાછી પડી હતી કે છેક ત્રીસ જાન્યુઆરીએ પોલીસ તેને પકડી શકી? સપનાના ભાઈનો આરોપ તો ત્યાં સુધી છે કે પોલીસ એ રાહ જોઈને બેઠી હતી કે અંકિતને આગોતરા જામીન મળી જાય.
સેશન કોર્ટમાં એના આગોતરા જામીન ના મંજૂર થયા. હાઈકોર્ટમાં ગયો, હાઈકોર્ટમાં બી અઠ્યાવીસ તારીખ અઠ્યાવીસ એક બે હજાર પચીસના રોજ હાઈ એના આગોતરા ના મંજૂર થયા અને ઓગણત્રીસ તારીખે પોલીસે એના અરેસ્ટ બતાવ્યો.
આ હેવાન સચિન જૂનો પાપી છે. પોલીસે તો આવા હેવાન, આવા પાપીને તરત ઝડપી લેવો જોઈએ, એની તપાસ શરૂ કરવી જોઈએ કે આ નરાધમ અત્યાર સુધી સપના જેવી કેટલી દીકરીઓની જિંદગી બરબાદ કરી ચૂક્યો છે. પણ અફસોસ, અહીંયા ચિત્ર કંઈક વિચિત્ર જ દેખાઈ રહ્યું છે. રાજકીય વગ તો આપણા દેશમાં કંઈ પણ કરાવી શકે છે ને ભાઈ, તો શું આ દીકરીને, એના પરિવારને ક્યારેય ન્યાય નહીં મળી શકે?
મારી માંગ તો સાહેબ એ જ છે કે એને ફાંસી જ મળવી જોઈએ, એને ફાંસી જ મળવી જોઈએ. એને ફાંસી મળશે ને તો મારા આત્માને શાંતિ, હું નહીં જીવું કે જીવીશ તોય મારા આત્માને શાંતિ, મારી છોકરીને બી શાંતિ થઈ, હું ગઈ હશે તો બી એને શાંતિ છે. એને ફાંસી જ મળવી જોઈએ. સરકારને મારી નમ્ર વિનંતી છે કે જો બેટી બચાવવી હોય તો આવા કૂતરાઓને પહેલા ફાંસી આલો, તો જ બેટી બચાવ થશે, તો જ બેટી એના એની ઇજ્જતથી બહાર ફરી શકશે. બાકી આવી આવી છોકરીઓ તો નહીં જ, આવા કૂતરાઓ ફરશે ને તો છોકરીઓ નહીં ફરી શકે બહાર.
ક્રાઇમ એલર્ટ માટે કરુણેશ પંચમવેદી, સંદેશ ન્યૂઝ, ખેડા.